મારું નામ મહેશ ગઢવી, RAJKOT થી.
આવેદન આપી દઈશું, પણ આને સરકારે આની નોંધ લેવી જોઈએ અને આ પ્રકારનું બીજું કોઈ વ્યક્તિ કોઈ પણ સમાજ વિશે ન બોલે, આવી સરકારશ્રીને અમારી અપેક્ષા અને આવેદન છે.
અમારો ચારણ સમાજ, યુવાનો, પ્રમુખો, વડીલો બધા લોકો અહીંયા એકત્રિત થઈ અને આ ગીગાભાઈ ભમર વિશે અમે ભમર વિશે જે બોલ્યા, ટિપ્પણી કરી, એને વખોડી અને અમે પોલીસ કમિશનર તથા કલેક્ટરમાં આવેદનપત્ર દેવા માટે એકત્રિત થયા છીએ.
આ પોલીસ કમિશનરે આપશું, કલેક્ટરને આપશું, અમે આવેદન આપશું આગળ. આ ફરિયાદની આગળ કઈ જો વસ્તુ આને દવા કે કોઈ પનિશમેન્ટ દેવામાં નહીં આવે તો અમારા જે વડીલ કહેશે તો અમે આગળ એ મુજબ બીજા કોઈ પગલાં લઈશું.
અને આગળ કાંઈ જો પગલાં નહીં લેવામાં આવે અને જો કાંઈ નહીં કોઈ બોલે તો અમે આગળ ઉપર રેલી પણ કાઢશું અને આગળ ઉપર આની સામે કડક કાર્યવાહી કરે એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમારા સમાજ વિશે આવું કાંઈ બોલી અને તમે શું પ્રાપ્ત કરી લ્યો.
પણ આ વસ્તુ કોઈ દી યોગ્ય નથી, કરવી જ ન જોઈએ. કોઈ સમાજ વિશે બોલવું જ ન જોઈએ. રવિરાજ ગઢવી.
જય સોનલ, જય મોગલ.
વિગત એવી છે કે 2 દિવસ પહેલાં તળાજા ખાતે સમાજ વિરુદ્ધ જે સમૂહ લગ્ન, આહિર સમાજના આયોજિત સમૂહ લગ્નમાં જે પોતાનો વાણી વિલાસ કરી અને સમસ્ત ચારણ સમાજનું તો અપમાન કર્યું જ છે, પણ સમસ્ત જોગમાયા 18 વર્ણની જે કુળદેવીઓ છે એમની માતાજીનું પણ એલફેલ બોલ્યા છે. એવા કહેવાતા આગેવાનો ભમ્મર, ગીગાભાઈ ભમ્મર છે, એમણે પોતાનો વાલી વિલાસને પોતામાં રહેલું ઝેર અને નફરતનું જે ઝેર હતું એ ઓળખ્યું છે. એના વિરુદ્ધ સમસ્ત સમાજની લાગણી દુભાણી છે અને એના અનુસંધાને આજે જિલ્લા કલેક્ટર અને શહેર પોલીસ કમિશનરને અમે આવેદનપત્ર આપવાના છીએ અને એમના વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવાના છીએ.